હાલો મિત્રો, હું આવી ગયો છું ખેતરમાં. મેં તમને વાત કરી હતી કે આપણું રાયડું ઉગી જશે એટલે એક વીડિયો બનાવી આપીશ. આ તમને રાયડાનો વીડિયો બતાવશું. જુઓ જુઓ મિત્રો, ફર્સ્ટ ક્લાસ રાયડું આપણું. જુઓ, તમને હાલે જ બતાવે દઉં. રાખો મિત્રો, કેવો છે એકદમ. જુઓ મિત્રો, આખું રાયડું બતાવી દઉં છું. જુઓ, બાજુમાં કપાસ છે, બીજા ફઈનો છે આપણું રાયડું. ઓ મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અમે સલટી છે, શેઠો છે, અહીંયાથી ફરતી કોર ઓમ થઈ ઓમ. અમે મારો માળો છે તૂટેલો ફૂટેલો. આગળ જઈને હવે ઘઉં બતાવશું. આ છે મિત્રો ઘઉં ઉગી ગયા છે, જો ફર્સ્ટ ક્લાસ. જુઓ મિત્રો, ઘઉં આઠ દિવસ થયા છે. શું કે થોડાક ઓડા પડ્યા હતા એટલે ઉગી રહ્યા છે. જોતા રહેજો મિત્રો. આ છે માળો તૂટેલો ફૂટેલો. આ છે બેટરી. આ ઝાટકા મશીન છે, અહીંયા રાખું છું માળા. બીજું પણ રાયડું બતાવશું, થોડુંક જ છે. બીજું રાયડું છે, ઓછું વાવેલું છે, થોડો ખૂણો જ છે. તો આટલેથી આ ઘઉં છે, આટલેથી આટલો રાયડો છે. જુઓ મિત્રો, આમાં બહુ ખડ હતું, અત્યારમાં પાવડેથી નીંદ્યું છે. મોસમ મોસમ ચોખ્ખું થઈ ગયું છે કમ્પ્લીટ. ફરી મળશું બીજા વિડીયોમાં. વળી રાયડું ફૂલડે આવે એટલે ફરી બીજો વીડિયો બનાવશું. જય માતાજી.